આપણે લોકો સ્પેશિયલી ટીનેજર્સ કે જે લોકો કોલેજની એક્ઝામ આપી હોય, આપવા જવાની હોય, તો એવું કંઈ જતા હોય, કંઈ વાંચ્યું ના હોય ને તો કે રામ ભરોસે આપી આવીએ આપણે પરીક્ષા. ફ્રેન્ડ્સ જ્યારે ટ્રીપ પર જતા હોય, કંઈ પ્લાનિંગ ના હોય, કેટલા પૈસામાં આપણે ફરવા જવું છે કંઈ જ ખબર ના હોય, પણ ફ્રેન્ડ સાથે જવાનું છે તો રામ ભરોસે નીકળી જશે. તો આ રામ ભરોસે શબ્દ જે છે ને એ યંગસ્ટરમાં યંગસ્ટરનો પ્રિય છે એવો કહી શકીએ આપણે. તો એ શબ્દ પરથી એક સરસ મજાનું ગુજરાતી મૂવી, એક ગુજરાતી ફિલ્મ આવી રહ્યું છે, which is રામ ભરોસે. અને એ મૂવીની સ્ટાર કાસ્ટ અત્યારે આપણી સાથે મારી આસપાસ તમે જોઈ શકો છો. હાય એવરીવન, મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. સો let's welcome ધૈર્ય, રીવા અને નિલેશ. સો સ્ટાર કાસ્ટ આપણી સાથે છે અત્યારે, તો એમના સાથે ઘણી બધી વાતો કરવાની છે, મૂવી રિલેટેડ ઘણી બધી વાતો કરવાની છે. આ મૂવીનું નામ જ કંઈક અ, વધારે દિલની નજીક હોય બધાને એવું છે, તો એ પાછળની હિસ્ટ્રી શું છે, પાછળનું રીઝન શું છે એ પણ જાણીએ. અને એક ફન ગેમ પણ મેં પ્લાન કરી છે એ લોકો માટે. સો let's see કઈ રીતના જાય છે ઇન્ટરવ્યૂ. સૌથી પહેલાં મારે એ સવાલ પૂછવો છે કે આ મૂવીનું નામ જે છે રામ ભરોસે છે, રાઈટ? તો આ મૂવીના નામ પાછળની કંઈ હિસ્ટ્રી છે, કંઈ રીઝન છે?
I guess એ તો તમે મૂવી જોશો એટલે તમને ખ્યાલ આવી જ જશે. અને તમે જે સ્ટાર્ટિંગમાં વાત કરીને એકદમ સાચી છે કે I think યુથનો મિજાજ જ એવો છે કે ભાઈ જે હશે જોયું જશે.
હમ હા,
એટલે I believe એ રીતે અ, જે ટાઇટલ છે એ સાર્થક છે.
યસ યસ તો મૂવીનું નામ જે છે એની આસપાસની સ્ટોરી જે છે એને કંઈક રિલેટેડ એ રીતના આપણે કહી શકીએ. ઓકે, સ્ટોરી ડેફિનેટલી ડિટેલમાં તમે લોકો નહીં કહી શકો, કારણ કે એના માટે જ તો આપણે લોકોને કહેવાનું છે કે જોવા જવાનું છે તમારે મૂવી. કઈ તારીખે આવી રહ્યું છે?
નાઇન્ટીન્થ જુલાઈ.
ઓકે, ઓગણીસ તારીખના આ મૂવી જે છે તમારા નજીકના થિયેટરમાં તમે ડેફિનેટલી, નજીકના હોય તો દૂરના પણ જોવા જવાનું છે તમારે, રાઈટ? બટ થોડી કંઈક અમને ગ્લિમ્સ આપી શકો કે આ મૂવીની સ્ટોરી શું છે? અ, હું તમને પણ પૂછીશ, તમારું કેરેક્ટર કઈ રીતના છે એ પણ જણાવો અને મૂવીની સ્ટોરી કઈ રીતે છે.
અ, ફિલ્મની સ્ટોરી તો એવી છે કે અ, અ, દોસ્તીની અને પ્રેમની વાર્તા છે અ, કે કેવી રીતે એક ગામડા ગામની અંદર એક લવ સ્ટોરી ઉદ્ભવે છે અને પછી એની અંદર કંઈક ભૂલ થાય છે અને પછી બહુ જ બધા નુસ્ખાઓ અજમાવ્યા પછી એવું કહેવાય છે કે હવે તો રામ તું જે કરે ખરું એમ.
હમ
તો બસ એ જ બધી વસ્તુઓ જે છે, ટોટલ ધમાલ મસ્તી એની સાથેની આ ફિલ્મ છે અને બહુ જ બધા ઇમોશન્સ તમને ફિલ્મની અંદર જોવા મળશે અને ફૂલ એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે.
હમ યસ, તો એક મૂવીની અંદર ફ્રેન્ડશિપ અને લવ સ્ટોરી બધું જ તમને જોવા મળવાનું છે.
યસ.
તમારા કેરેક્ટરનું નામ શું છે?
મારા કેરેક્ટરનું નામ છે પરાગ.
ઓકે, પરાગ. અને તમારા બંનેના કેરેક્ટરનું નામ?
મારા કેરેક્ટરનું નામ છે કેશવ.
ઓકે.
હમ ને મારા કેરેક્ટરનું નામ કેસર.
ઓકે, કેશવ, કેસર અને પરાગ. ઓકે, તમારા કેરેક્ટર, તમારી કેમિસ્ટ્રી, તમારું કેરેક્ટર તો જે છે લવ સ્ટોરી અને ફ્રેન્ડશિપ એ તો દેખાય જ છે. તમારું મૂવી મૂવીમાં કયા રીતનો રોલ છે, કયા પ્રકારનું કેરેક્ટર છે, લવ સ્ટોરી કેવી જોવા મળશે લોકોને એના વિશે જણાવો.
મારું ફિલ્મમાં કેરેક્ટર છે એ થોડું ફોક્યાથી મારતું કેરેક્ટર છે કે એને લડી જ લેવું છે બધી જગ્યાએ, અને દરેક જગ્યાએ લડવા જાય એટલે શું થાય, ભરાય.
ઓકે. હમ યસ.
અને જેવા ભરાય એવા તરત આ ભાઈ આમની શરણમાં કે ભાઈ આજે આ થઈ ગયું.
હા,
એટલે આખા પિક્ચરમાં હું ગોટાળા મારું છું ને આ મારું જે ઢોળેલું ઉસેડે છે.
ઢોળેલું ઉછેડવાનું કામ અમારું.
મતલબ એકચ્યુઅલ જે મિત્રનું કામ હોય એ જ તમે કરી રહ્યા છો કે ભાઈબંધ જે છે એ બાંગા ઝીકી આવે છે, ભગા કરી આવે છે અને મિત્ર જે છે પાછળથી એનું સંપેતરું જે છે સાચવે છે એવું કહી શકે. ઓકે, તમારી લવ સ્ટોરી કઈ રીતના સ્ટાર્ટ થઈ છે એના વિશે જણાવો.
આ એક ગાંડીગીરનું ગામડું છે, તો ત્યાં તો છોકરા છોકરીઓ એટલું આમ ખુલ્લેથી મળી શકે કે એવું કંઈ હોતું નથી.
Okay,
તો અમારી જે લવ સ્ટોરી છે એ આમ પ્રેમપત્રોથી ચાલુ થાય છે કે અલગ અલગ રીતે અમે એકબીજાને, યસ, જેવું આપણા કદાચ દાદા દાદીઓ કરતા હશે, તો આવી રીતે ચાલુ થઈ.
ઓલ્ડ સ્કૂલ લવ ટાઈપ છે. ઓકે okay. હમ
અને એવા સમયે અમને કેટલોક એકાંતમાં સમય મળ્યો.
હમ
હવે એમને નહોતો મળવા જેવો, તો એના લીધે અમારાથી એક ભૂલ થઈ ગઈ, અને એ ભૂલના લીધે જેટલું અમારા હાથમાં હતું એ તો અમે કર્યું, ત્યાંથી બધું રામ ભરોસે થઈ ગયું કે હવે શું થશે, આવી ભૂલને અમે કઈ રીતે સુધારીશું અમારા મિત્રોની મદદથી.
હમ હમ ઓકે. હમ
કે બિચારી પહેલી વખત એવું થયું કે મારા જે ફોકિયાતીમાં છે એમાં આ ભરાઈ ગઈ, એટલે આ અહીંયાથી આખું ચકડોળ ચાલુ થાય છે.
હમ ઓકે, સો મૂવીનું નામ હવે મને સમજાય છે, બધા ડોટ્સ કનેક્ટ થાય છે એટલે મને ખબર પડે છે કે ઘણું એક્યુરેટ જે છે નામ રામ ભરોસે જે છે રાખવામાં આવેલું છે. ઓકે, સ્ટોરી કઈ રીતના છે, કેરેક્ટર શું છે, બધી જ વાત કરી. મૂવી દરમિયાન આઈ નો કે કાસ્ટ બધી એક સાથે હોય, મતલબ આટલા આટલા સમયથી શૂટિંગ કરતા હોય એટલે એક મિત્ર જેવું વાતાવરણ આખા સેટમાં થઈ ગયું હોય, રાઈટ? તો શૂટિંગ દરમિયાન એવી એક મોમેન્ટ તમારે ત્રણેય મને કહેવાની છે કે જે તમને હંમેશા માટે લાઈફ લોંગ, કંઈ બી મસ્તી કરી હોય, કંઈ બી ધમાલ કરી હોય, તો કઈ બી એવી મેમરી જો તમારી શૂટ દરમિયાનની હોય એ શેર કરવાની છે. આજે સ્માઇલ આવે છે એના પરથી મને લાગે છે કે ખતરનાક વાત છે,
એ નહીં, એ નહીં,
ના ના, એ વાત તો એમાંય નહીં નહીં કહી શકાય, પણ ખાસી મજા કરી છે અમે. ધમાલ મસ્તી એટલે એવી એક નહીં, અનેક ઘટનાઓ છે. અમે તો રૂમ પાર્ટનર્સ હતા અને હું ને ધૈર્ય તો લગભગ ખાસા બે હજાર વીસથી અમે ફ્રેન્ડ છીએ, એટલે ફ્રેન્ડશીપની અંદર જે મસ્તીઓ થતી હોય તમામ.
એટલે ઘણી બધી ડિટેલમાં ખબર છે. એ આંખોના ઈશારામાં કહી દીધું કે આ નથી કહેવાનું, બાકી છે કેવું હોય. ઓકે, શૂટ દરમિયાન એવી કઈ મેમરી જે છે, કઈ એવી તમારા દિલની નજીક હંમેશા રહે છે?
લોકો જે જે કો એક્ટર્સ હતા બધા જ એકદમ પ્યોર માણસો છે. અમારા ડિરેક્ટર જે છે, અમારા પ્રોડ્યુસર જે છે, બધા સાથે બહુ ઘનિષ્ઠ સંબંધો બંધાઈ ગયા આ ફિલ્મથી.
હમ હમ હમ
યસ, તો એ લોકો જે છે એ કમાયા છે જે અમે, એ હંમેશા સાથે રહેશે.
યસ યસ, તમારા મતલબ જે હમસફર રહ્યા છે મૂવી દરમિયાન, જેટલા બી કો એક્ટર્સ રહ્યા છે અને એમના સાથે જે રિલેશન બની ગયો છે that will last long. Okay Riva, તમારે મને કહેવાનું છે તમારી બેસ્ટ મેમરી આ શૂટ દરમિયાન, મૂવી દરમિયાન.
સી, મારી બેસ્ટ મેમરી આમ શૂટિંગ વાઇઝ કહેવા જાઉં તો એ છે કે અમે ઝાંઝરિયું જે ગરબા સોંગ કર્યું એના કોરિયોગ્રાફર કૃતિ મહેશ છે, કે જે સંજય લીલા ભંસાલીના ફિલ્મ્સને કોરિયોગ્રાફ કરે છે.
હમ યસ. હમ
પણ એના પછીની જે તમે ફ્રેન્ડશીપવાળી વાત કરીને, એ મને પછીના દિવસે દેખાઈ, કારણ કે અમે ડાન્સ તો કર્યો જબરદસ્ત, કારણ કે સવારથી પ્રેક્ટિસ માંડી હતી ને પછી બાર કલાકની શિફ્ટ, નેક્સ્ટ ડે જે ગોટલા ચડ્યા છે ભાઈ, અને પછી બધા એકબીજાને મસાજ કર્યો છે જે એ મારા માટે બહુ યાદગાર રહી ગયું છે.
હમ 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 અરે બાપ રે,
હવે પાંચ પાંચ આમ બધા
પાંચ પાંચ જણ લાઈનમાં બેઠા છે કે અમારી આગળ કરે, એની આગળ મસાજ કરે, એની
અરે બાપ રે,
આગળ, હા હા
આગળ મસાજ કરે.
આ પ્રકારે મસાજ ચાલી રહ્યો હતો શૂટ પછી કરવાના, શૂટ પછી.
હા,
ઓકે,
આમ બાવડા દુખી ગયા ને ગોટલા ચડી ગયા ને પીઠ ને બધું. સો યા,
ત્યારે ત્યારે ફ્રેન્ડશિપનો જે રંગ હોય એ દેખાયો, પ્રોપર રંગ દેખાયો.
હા હા, એ ટીમ વર્ક હતું પાક્કું વાળું.
યસ, પ્રોપર ટીમ વર્ક દેખાયું ત્યારે. ઓકે ધૈર્ય, તમારી ફેવરેટ મેમરી?
આ બધું તો છે જ, પણ મને સૌથી વધારે મેમરીઝ મને આપ્યો આખા સેટ પર તો એ ભેંસોએ આપી છે, કે અમે શૂટ કરતા હતા એટલે અમે સિંક સાઉન્ડમાં શૂટ કરતા હતા,
હા
ઓકે
જેથી તમે જે ત્યાં બોલો ડાયલોગ એ ડબ ના થાય, એ સીધે સીધું પછી તમને પડદા પર દેખાય.
ઓકે.
તો ભેંસો એમને એટલી મજા કરી છે કે અહીંયા કોઈ સિરિયસ સીન ચાલે છે કે તારા વગર નહીં આમ આમ નહીં જીવી શકું, આવું છે તેવું છે, પાછળથી
હા, અરે બાપરે.
કે તમે કાકા આવું ના કરો, આવું ના કરો, આવો બધા અવાજ આવે એ. અને પછી તમે જો તો શૂટ ચાલે તો ભેંસો કોઈક અમારા ક્રૂ મેમ્બરની પાછળ ભાગી રહી છે, એ આમ દોડતો દોડતો જાય છે,
ઓકે,
હા, એવું બધું.
આવા બધા સીન ચાલે છે
હા,
હા
કે બચાવો બચાવના પાછળ અવાજ આવે. તો ભેંસોએ અમને સૌથી વધારે સારી મેમરીઝ આપી છે આમ, મને તો એટલીસ્ટ.
હા. હમ
ઓકે, ત્રણેય પાસેથી અલગ અલગ વાતો જાણવા મળી છે. તમારા ત્રણેયનો એક ફેવરેટ ડાયલોગ કે જે આ મૂવીમાં રહ્યો હોય એ તમારે મને કહેવાનો છે, રાઈટ?
ડાયલોગ તો બહુ જ બધા છે, કેમ કે અમારા ડાયલોગ રાઇટર અસલ માલ લઈને આવ્યા છે. પણ ટ્રેલરની અંદર જો કદાચ તમે ડાયલોગ એક સાંભળ્યો હશે, બાકી બહુ જ બધા ડાયલોગ્સ ફિલ્મની અંદર છે સરસ.
હમ
તો એ છે કે ધૈર્ય મને એવું કહે છે, કેશવ એવું મને કહે છે, કેશવ
હમ
કયો વાળો? કેટલા બધા છે, કયો વાળો? અચ્છા હા, હું એને કહું છું કે અલા તું મારા પર કેમ બગડે છે, ઓલી ત્યાં મારા ભરોસે બેઠી છે.
હમ
હા,
એલા તારી આખી જિંદગી રામ ભરોસે નીકળી, તે ઓલીને તારા ભરોસે કરી કેમ નહીં?
શક્ય કઈ રીતના બન્યું કે તમે એમના ભરોસે કઈ રીતના? ઓકે, ગોટ it. તમારો ફેવરેટ ડાયલોગ?
અમ, આમ જે મારો એકચ્યુઅલી ફેવરેટ ડાયલોગ છે એ ફિલ્મમાં જોવા મળશે, પણ ટ્રેલરમાંથી કહું તો મારો ફેવરેટ ડાયલોગ એ છે કે અમ, હું આને અમારો ઝઘડો થઈ જાય તો હું કહું છું કે હવે અ, જે થાહે ને આપણા ત્રણેયનું એક સાથે થાહે, મતલબ ઠાઠડી નીકળે કે ફૂલેકું.
Hmm okay okay hmm ઓકે, અને તમારો ફેવરેટ ડાયલોગ?
મારો ટીઝરમાં જ છે કે તારી યાદોના અભર ખાય ને અભેરાએ ચડી ગયા હતા, તો મન થયું કે એમાં બાવા બાજી જાય ને એ પહેલાં તને મળી લઉં.
હમ અરે વાહ, પ્રોપર કાઠિયાવાડી, કારણ કે ગામડાની વાત છે એટલે દેશી જે મીઠાશ હોય ને લેંગ્વેજમાં એ જોવા મળે છે. ઓકે, સો મૂવી વિશે ઘણી બધી વાતો થઈ ગઈ છે અને એઝ I said before કે એક મસ્ત ગેમ મેં પ્લાન કરી છે તમારા લોકો માટે, which is going to be rapid fire round, કે જેનો આન્સર તમારે મને જલ્દી જલ્દી તમારા જે મગજમાં આવે છે સૌથી પહેલો આન્સર એ તમારે મને આપવાનો છો. રેડી? કરીએ સ્ટાર્ટ? હા,
હા, અઘરું લાયા છો પણ ઓકે.
ઓકે. તમારા મગજમાં સૌથી પહેલાં જે આન્સર આવે તમારે મને જલ્દીથી કહી દેવાનો છે, કંઈ જ વિચારવાનો સમય નથી. અ, તમારા અ, જમવાની તમારી જમવાની ફેવરેટ આઇટમ, ડિશ કઈ છે?
રીંગણનું ભરથું અને બાજરાનો રોટલો.
ઓકે. તમારે મને કહેવાનું છે કે સૌથી વધુ એપ તમે કઈ યુઝ કરો છો, એપ્લિકેશન?
ઇન્સ્ટાગ્રામ.
ઇન્સ્ટાગ્રામ, ઇન્સ્ટા બી. ઓકે. તમારા ફેવરેટ મૂવી સ્ટાર કોણ છે?
શાહરુખ ખાન.
ઓકે. તમારે મને કહેવાનું છે કે સ્પોર્ટ્સ કોઈ બી હોય સ્પોર્ટ, એમાંથી તમારું ફેવરેટ કયું છે?
ક્રિકેટ.
ઓકે. ક્રિકેટ રમ્યા છો સેટ પર?
હા,
ઓકે. બેટિંગ કોના ભાગે આવતી?
બેટિંગ તો બધા જ લોકો બેટિંગ જ કરવા આવે છે, પણ હું મોસ્ટલી બોલિંગ કરવાનું પસંદ કરું છું.
તો ઓકે. અને રીવા, તમારા ભાગે શું આવતું?
જોવાનું.
ફિલ્ડિંગ, ચીયર કરવાનું?
ના, આ તો મને ઝઘડા કરે તો સંભાળવાનું.
એમના ત્યાં સુધી એમના બાવળા દુખતા જ હોય.
ઓકે, અચ્છા,
કંઈ નહીં, અમ્પાયરિંગ.
હું જાંજરિયું.
ઓકે ઓકે, મતલબ તમે ચીયર કર્યું છે એમને. ઓકે. તમારે મને કહેવાનું છે કે mountain, you are mountain person or beach person?
O me, okay, હા, બીચ.
હા, બીચ. ઓકે. ફેવરેટ શો કયો છે?
ફેવરેટ શો એટલે ટીવી શો કે રિયાલિટી શો?
કોઈ બી, બંને કહી દો.
કપિલ શર્મા.
કપિલ શર્મા. અને TV show?
T V show German series છે ડાર્ક કરીને.
ઓકે. તમારો પોતાનો એક મી ટાઈમ સમય હોય છે એ તમે ક્યાં સ્પેન્ડ કરવાનું પ્રિફર કરો?
માઉન્ટેન્સ.
ઓકે.
હા,
તમારો મી ટાઈમ ક્યાં પ્રિફર કરો?
મેડિટેટિવ વસ્તુ કંઈક કરવામાં.
Okay, like what?
It could be cooking, reading, something like that.
Cooking. Okay, અહીંયાથી મને નવો સવાલ મળી ગયો છે. કુકિંગ આવડે છે કુક કરતા?
હા હા, આવડે છે.
કઈ ફેવરેટ તમારી ડિશ છે?
એટલે હું ઇઝીએસ્ટ, કારણ કે હું પીજીમાં.
તમારી ફેવરેટ કઈ છે?
Which I can cook?
નહીં, જમવામાં પહેલાં.
ભાખરી.
બનાવી શકો એ?
હા હા
ઓકે, ભાખરીમાં.
ઘણા બધા સવાલોના જવાબ મળ્યા અમને.
ઓકે, કનેક્શન બહુ બધા મળ્યા છે અમને ભાખરીથી.
ઓકે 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 ઓકે, ભાખરી ફેવરેટ છે અને બનાવી શકો છો.
હા, બનાવી શકું છું.
ઓકે, અને એ સિવાયની તમારા મતે એવી અઘરામાં અઘરી ડિશ કઈ છે કે જે તમે બનાવી શકો?
અમ, એટલે ઇટાલિયન એક બ્રેડ છે, ફોકાશિયા બ્રેડ, એ બનાવવામાં બહુ વાર લાગે કારણ કે આખું ફર્મેન્ટ કરવી પડે, તો હા.
ઓકે. હમ હમ ઓકે, અને અહીંયા તમે અત્યારે સવારથી મોરબી છો, રાઈટ?
હા હા,
પૂરી શાક ગાંઠિયા જમ્યા કે બાકી છે?
જમ્યા ને,
જમ્યા? કેવા લાગ્યા?
પૂરણપોળી જ ખાધી જ મેં તો.
પૂરણપોરી નહીં, પૂરી શાક.
અમે અમે
પૂરી શાક અમે
ના ના, અમે ઠાકર લોજમાં
ઠાકરમાં I think જમવા ગયા.
ઠાકર લોજમાં ગયા હતા,
જમ્યા આજે બપોરે.
ઓકે ઓકે ઓકે
સરસ. હા,
પૂરી શાક ખાવા ગયા હતા, પણ પૂરણપોળી દેખાઈ ગઈ તો.
ઓકે, તો ત્યાં જીવ અટકી ગયો.
ભટકી ગયા.
ઓકે, સનસેટ કે સનરાઈઝ?
Sunrise.
Okay, theatre કે પછી મૂવી?
બંને.
બંને.
હા,
સ્ટીલ એક ચૂઝ કરવાનું છે તમારે.
નહીં થઈ શકે. <laughs>
નહીં, સ્ટીલ કરવું પડશે. એક એક ચૂઝ કરી દો તમે ખાલી.
અ, નહીં થઈ શકે.
ઓકે, નો પ્રોબ્લેમ. થિયેટર કે movie?
Can I say movie? I am a theatre person's daughter, but movie.
Okay, હા, Okay, theatre.
Movie movie.
Okay, last segment. તમારે જલ્દીથી એક શબ્દ બોલું છું, એ એ રિલેટેડ, એના રિલેટેડ ના હોય, તમારે શબ્દ બોલવાનો છે. મૂવી.
સોરી, મને સમજાયું નહીં.
હું કઈ બી કઈ બી શબ્દ બોલું છું તો અ, એના રિલેટેડ હોય, એના રિલેટેડ ના હોય, જે શબ્દ તમારા મગજમાં સૌથી પહેલાં આવે છે બોલવાનો છે. Right, movie.
Rockstar.
Okay, love.
First,
Relationship.
Ram.
Okay, school.
H K arts college.
Okay, holiday.
beach.
Okay, family.
Love.
Okay, college.
R K Vidya Mandir.
બધા સાચા જવાબ આપે છે કે બધી ઇન્ફોર્મેશન મળી રહી.
ના ના, કોલેજ પૂછ્યું તો હું સ્કૂલ બોલ્યો છું.
Okay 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 theatre.
First work.
Okay, boyfriend. હા હા હા, અચાનકથી
હા, પણ એ તો આપણે જોવું જોઈએ ને, મારી વાર્તા પછી
નહીં, એ વચ્ચે ગમે ત્યાંથી આવી જશે. બોયફ્રેન્ડ.
પટાવી દો કોઈક.
ગર્લફ્રેન્ડ.
સેમ.
પટાઈ દો.
પટાઈ દો.
Okay okay life.
I.
Movie promotion.
Exhausting but necessary.
Movie promotion.
ઊંઘવા દો, થોડુંક ઊંઘવા દો.
Okay, so that's it. તમને ઊંઘવું છે, ઊંઘવાનો સમય હમણાં મળી જવાનો છે. અ, બહુ બધી સરસ વાતો કરી છે, બહુ બધી મજા આવી છે વાતો કરીને અને મૂવી કંઈક અલગ અને કંઈક નવું. આ સ્ટોરી I guess Gujarati મૂવીમાં ફર્સ્ટ ટાઈમ જોવા મળશે અને અ, જે સ્ટારકાસ્ટ તમે જોઈ રહ્યા છો કે જે સુપર ટેલેન્ટેડ છે અને તમારા માટે બહુ સરસ સ્ટોરી, બહુ સરસ એક સ્ટોરી લાઇનની સાથે આવી રહી છે. થિયેટરમાં કઈ તારીખે, તમે ત્રણેય સાથે એકવાર કહી દો.
ઓગણીસ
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 જુલાઈ,
જુલાઈ, રામ
જુલાઈ, રામ
રામ ભરોસે.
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 સો યસ, ઓગણીસ જુલાઈથી થિયેટરમાં આવી છે રામ ભરોસે. જલ્દીથી જાઓ, મૂવી જુઓ, કેવું લાગે છે જરૂરથી અમને કમેન્ટમાં જણાવો. હું હતી તમારી સાથે ડૉક્ટર નાયકર અમીષા રાજ. Morbi Update સાથે જોડાયેલા રહો.